નમસ્કાર મિત્રો, ધ વાવડમાં હું છું સિદ્ધરાજસિંહ સરવૈયા તમારી સાથે. આજે આપણે ભાવનગર લોકસભાના ઇતિહાસ વિશે વાત કરવાના છીએ. ભાવનગરની લોકસભા બેઠકના ઇતિહાસ ઉપર ચર્ચા કરવાના છીએ. ત્યારે આપને હું એ જણાવી દઉં કે ભારત ઓગણીસો સુડતાલીસમાં આઝાદ રાષ્ટ્ર બને છે. ત્યારબાદ લોકશાહીનો દોર ચાલુ થાય છે. ભાવનગર લોકસભામાં કયા કયા સદસ્યો ચૂંટાઈ અને ગયા હતા, કયા કયા ઉમેદવારો ચૂંટણી લડ્યા હતા, એ બાબત ઉપર આજે આપણે વાત કરવાના છીએ. કઈ જ્ઞાતિનું પ્રભુત્વ ભાવનગર બેઠક પર જોવા મળે છે, સૌથી વધારે વખત સાંસદ રહેવાનો રેકોર્ડ કોના નામે છે, સૌ પ્રથમ સાંસદ કોણ હતા, તમામ મુદ્દા ઉપર આજે આપણે વાત કરવાના છીએ માત્ર ને માત્ર The Vavad પર. મિત્રો, આમ તો ભાવનગર લોકસભા છે એ ઘણું નિર્ણાયક લોકસભાનું કેન્દ્ર રહ્યું છે. ગુજરાત માટે પણ એક નિર્ણાયક રાજકીય ક્ષેત્ર કહી શકાય એવું ભાવનગરે પોતાનો રોલ નિભાવ્યો છે. આ ભાવનગરની બેઠકમાંથી ગુજરાતને બે મુખ્યમંત્રી પણ મળ્યા હતા. જી આ મિત્રો, ગુજરાતના પ્રથમ અને દ્વિતીય મુખ્યમંત્રી એ આપણી ભાવનગરની બેઠકમાંથી મળ્યા હતા. ત્યારબાદ આપણે વાત કરીએ કે ભાવનગરની જે લોકસભાની બેઠક છે એમાં કયા કયા વિસ્તારોનો સમાવેશ થાય છે. તો મિત્રો, જ્યારે ઓગણીસો સુડતાલીસ બાદ ઓગણીસો ને બાવનની અંદર લોકસભાની સમગ્ર ભારતમાં ચુનાવો ચાલુ થયા, ચૂંટણીઓ ચાલુ થઈ, ત્યારે ભાવનગરની જે બેઠક હતી એમના ઇતિહાસની વાત કરીએ તો ભાવનગરની બેઠકને ગોહિલવાડ સોરઠ એવું નામ આપવામાં આવ્યું હતું. ગોહિલવાડ સોરઠ એવું સંયુક્ત નામ આપવામાં આવ્યું હતું. ત્યારે ભાવનગરનો લોકસભાનો જે મત વિસ્તાર હતો એ સૌરાષ્ટ્ર નામના રાજ્યની અંદર સમાવેશ થતો હતો. આજનો જે વિસ્તાર છે તો આજના વિસ્તારની અંદર ભાવનગરની લોકસભાની બેઠકમાં બે જિલ્લાનો સમાવેશ થાય છે. એક તો ભાવનગર જિલ્લો પોતે અને બીજો ભાવનગરને અડી અને આવેલો એવો બોટાદ જિલ્લો. જી આ મિત્રો, ભાવનગર અને બોટાદ એ સંયુક્ત લોકસભાની બેઠક છે. આ બંને જિલ્લાના તમામ મતદારો, બંને જિલ્લાના તમામ તાલુકા અને શહેરોના મતદારો, તમામ નગરપાલિકાઓના મતદારો એ લોકસભામાં મતદાન કરતા હોય છે. ત્યારે આપણે જ્ઞાતિના પ્રભુત્વની વાત કરીએ તો ભાવનગર જિલ્લામાં સૌથી વધારે સંખ્યા જો કોઈ જ્ઞાતિની હોય તો એ કોળી સમાજમાંથી આવતા સમુદાયના લોકોની સૌથી વધારે સંખ્યા ભાવનગરમાં જોવા મળે છે. ત્યાર પછી ક્રમશઃ ક્ષત્રિય, બ્રાહ્મણ, પાટીદાર જેવા વર્ગના જુદા જુદા ઘણા બધા સમાજના લોકો ભાવનગર જિલ્લામાં વસવાટ કરે છે, ખાસું મતદાન ધરાવે છે. પણ સૌથી વધારે વસ્તી જો કોઈ જ્ઞાતિની હોય તો એ કોળી જ્ઞાતિની છે. ત્યારબાદ મિત્રો, આપણે જ્ઞાતિની વાત કરીએ એ રીતે સરનેમનું ગણિત પણ અહીં ખૂબ નિર્ણાયક સાબિત થતું હોય છે. તો સૌથી વધારે સરનેમ એટલે કે અટક કઈ ભાવનગર જિલ્લામાં વસવાટ કરે છે તો સૌથી વધારે ગોહિલ સરનેમ ધરાવતા લોકો એ ભાવનગર જિલ્લામાં વસવાટ કરતા હોય છે. જી આ મિત્રો, ગોહિલ અટકના લોકોની સંખ્યા ભાવનગરમાં સૌપ્રથમ ક્રમ ઉપર આવે છે.
ત્યાર પછી બીજા નંબર ઉપર આવે છે મકવાણા અટકના લોકો. મકવાણા સરનેમ ધરાવતા લોકોની સંખ્યા ભાવનગર જિલ્લામાં વસ્તીની દ્રષ્ટિએ બીજા નંબર પર આવે છે. અને ત્યાર પછી ત્રીજા ક્રમ ઉપર આવે છે પરમાર અટકના લોકો. જી હા મિત્રો, આજે પરમાર અટક છે એની સંખ્યા એ જ્ઞાતિના ધોરણથી જોઈએ તો ત્રીજા ક્રમ ઉપર આવે છે. આ આપણે વાત કરી જ્ઞાતિના આંકડાઓની. તો મિત્રો, હવે આપણે આ વિડીયોમાં વાત કરવાના છીએ કે ઓગણીસો બાવનથી લઈ અને બે હજાર ચોવીસ એટલે કે વર્તમાન સુધીમાં જેટલા પણ સાંસદ સભ્યો ભાવનગરની સીટ ઉપરથી વિજય થઈને ગયા એ તમામના ઇતિહાસો, એ તમામના વિજયના જે મતોના આંકડા હતા, એમના જે પ્રતિસ્પર્ધી ઉમેદવારો હતા એ તમામ બાબતો અને સાથે સાથે જે લોકસભાના મેમ્બરો હતા એમની શું ખાસિયત હતી, શું વિશેષતા હતી એ મુદ્દા પર ઉપર આપણે ચર્ચા કરવાના છીએ.
જ્યારે ભારત દેશ ઓગણીસો સુડતાલીસમાં આઝાદ થાય છે ત્યાર પછી ઈસવીસન ઓગણીસો એકાવન બાવનમાં આપણું લોકસભાનું પહેલું ઇલેક્શન આવે છે. આ બાવનના ઇલેક્શનમાં ઇન્ડિયન નેશનલ કોંગ્રેસ પાર્ટીનો વિજય થાય છે. અત્યારે જવાહરલાલ નહેરુ એ ભારતના સૌપ્રથમ વડાપ્રધાન બની સૌપ્રથમ વડાપ્રધાન બનવાનું બહુમાન મેળવે છે. ત્યારે આપણે ભાવનગર લોકસભાની બાવનથી લઈ અને બે હજાર ચોવીસ સુધીની તમામ જર્ની, તમામ ઇતિહાસ ઉપર આપણે આજે ચર્ચા કરીએ છીએ. ત્યારે હું આપને જણાવી દઉં કે ભાવનગરની બેઠક એ ઈસવીસન ઓગણીસો બાવનના સમયમાં ગોહિલવાડ સોરઠ એવા સંયુક્ત નામથી ઓળખાતી હતી. જી આ મિત્રો, ગોહિલવાડ સોરઠના સંયુક્ત નામથી સૌરાષ્ટ્ર રાજ્યમાં આવેલી આ બેઠકમાં સૌપ્રથમ સાંસદ સભ્ય બનવાનું બહુમાન એ ચિમનલાલ ચકુભાઈ શાહ નામના વ્યક્તિને મળે છે. આ ચિમનલાલ ચકુભાઈ શાહ એ ઇન્ડિયન નેશનલ કોંગ્રેસ પાર્ટીમાંથી આવતા હતા. તેઓ પ્રથમ ભારતીય હતા કે જેમણે યુનાઇટેડ નેશન્સમાં આપણા ભારતનું પ્રતિનિધિત્વ કર્યું હતું, આપણા ભારતને રેપ્રેઝેન્ટ કર્યું હતું. તેમનો જન્મ સૌરાષ્ટ્રના પાનછીણા ગામમાં થયો હતો. તેઓએ આ ભાવનગરના સૌપ્રથમ સાંસદ હોવાનું બહુમાન મેળવ્યું હતું. ત્યારબાદ બીજા જે સાંસદ હતા તેમની આપણે વાત કરીએ તો ઈસવીસન ઓગણીસો સત્તાવનમાં બીજું ઇલેક્શન આવે છે. આ લોકસભાના ઇલેક્શનમાં બળવંતરાય મહેતા ઇન્ડિયન નેશનલ કોંગ્રેસ પાર્ટીમાંથી વિજયી બને છે. તેઓ ભાવનગરના જ વતની હતા. અત્રે આપને એ પણ જણાવી દઈએ કે બળવંતરાય મહેતા એ ભવિષ્યમાં ગુજરાતના મુખ્યમંત્રી પણ બને છે. જી આ મિત્રો, એક વખત સાંસદ સભ્ય બન્યા બાદ ગુજરાતના દ્વિતીય મુખ્યમંત્રી તરીકે બળવંતરાય મહેતાએ શપથ લીધી હતી. તેમના રાજકીય ઇતિહાસની વાત કરીએ તો બળવંતરાય મહેતાએ સ્વતંત્રતાની લડાઈમાં ખૂબ જ સક્રિય ભૂમિકા બજાવી હતી. લોકશાહીના વિકેન્દ્રીકરણ તરફ તેમનું ખૂબ જ મોટું યોગદાન હતું. પંચાયતી રાજના શિલ્પી તરીકે પણ બળવંતરાય મહેતાને ઓળખવામાં આવે છે. ત્યારે હું આપને એ પણ જણાવી દઉં કે બારડોલી સત્યાગ્રહમાં પણ બળવંતરાય મહેતાએ ભાગ લીધો હતો. તો આ જ બળવંતરાય મહેતા આપણા ભાવનગરના બીજા સાંસદ હતા અને એ જ આપણા ગુજરાત રાજ્યના બીજા મુખ્યમંત્રી તરીકે પણ શપથ લે છે. તો આ બળવંતરાય મહેતાનો ઇતિહાસ હતો. ત્યારબાદ આપણે વાત કરીએ ત્રીજા ક્રમના સાંસદ સભ્યની, તો ઈસવીસન ઓગણીસો બાસઠનું ઇલેક્શન આવે છે.
નવી પાર્ટીની એન્ટ્રી થાય છે ભાવનગરમાં, જેમાં પ્રજા સોશિયાલિસ્ટ પાર્ટીનો વિજય થાય છે અને જસવંત મહેતા નામના વ્યક્તિનો આ ઇલેક્શનમાં વિજય થાય છે. આજે જસવંત મહેતા હતા એ આપણા ભાવનગરના મહુવાના વતની હતા. મહુવામાં તેમનો જન્મ થયો હતો. તેઓએ બાસઠમાં ભાવનગરના સાંસદ તરીકે એક નવી પાર્ટીમાંથી ચૂંટાઈ, પ્રજા સોશિયાલિસ્ટ પાર્ટી નામના એક નવા પક્ષમાંથી ચૂંટાઈ અને એક નવો વિક્રમ પણ બનાવ્યો હતો. ત્યારબાદ આપણે વાત કરીએ ભાવનગરના ચોથા ક્રમના સાંસદની, જેઓ ઈસવીસન ઓગણીસો સડસઠમાં ઇન્ડિયન નેશનલ કોંગ્રેસ પાર્ટીમાંથી વિજયી બન્યા હતા. તેમનું નામ પણ એક રસપ્રદ છે, જીવરાજ એન મહેતા, કે જેઓ ગુજરાતના પ્રથમ મુખ્યમંત્રી હતા. તેઓ ભાવનગરના સાંસદ તરીકે પણ ચૂંટાઈ અને વિજયી બને છે. આ જીવરાજ મહેતાના આપણે ઇતિહાસની વાત કરીએ તો તેઓ એક સમયે બરોડા રાજ્યના દીવાન તરીકે પણ સેવા આપી ચૂક્યા હતા. યુનાઇટેડ કિંગડમમાં ઇન્ડિયન હાઈ કમિશનર તરીકે પણ તેઓ સેવા આપી ચૂક્યા હતા અને ગુજરાતના પ્રથમ મુખ્યમંત્રી તરીકે પણ આ જીવરાજ એન મહેતા એ સેવા આપી ચૂક્યા હતા. તેમનો જન્મ અમરેલીમાં થયો હતો. ઇન્ડિયન નેશનલ કોંગ્રેસ પાર્ટીમાં તેમનું ખૂબ જ મહત્ત્વનું યોગદાન હતું અને તેઓ ભવિષ્યમાં આપણા ભાવનગરના ચોથા ક્રમના સાંસદ બની અને દિલ્હીમાં ભાવનગરનું પ્રતિનિધિત્વ કરે છે. જ્યારે આ જીવરાજ મહેતા લંડનમાં નિવાસ કરતા હતા ત્યારે તેમણે લંડન ઇન્ડિયન એસોસિએશન નામની એક સંસ્થાની સ્થાપના પણ કરી હતી. તો મિત્રો, આપણે આ વાત કરી ઇતિહાસના એવા સાંસદ સભ્યોની કે જેમનું ભાવનગરના ઇતિહાસમાં બહુમૂલ્ય યોગદાન છે. ત્યારબાદ આપણે વાત કરીએ ઈસવીસન ઓગણીસો ઓગણસિત્તેરના ઇલેક્શનની, તો ઓગણસિત્તેર અને એકોતેર આ બંને ઇલેક્શનમાં પ્રસન્નભાઈ મહેતાનો વિજય થાય છે કે જેઓ ઇન્ડિયન નેશનલ કોંગ્રેસ પાર્ટીમાંથી આવતા હતા. તેઓ ભાવનગરના સાંસદ તરીકે ભાવનગરના લોકોની અને આપણી લોકસભાની સેવા કરે છે. ત્યારે આપણે એકોતેરના ઇલેક્શનની વિગતે વાત કરીએ તો પ્રસન્નભાઈ મહેતા એ એનસીઓ નામની પાર્ટીમાંથી આવતા હતા. તેઓ એક લાખ બે હજાર એકસો ને તોતેર મતો મેળવવામાં સફળ થાય છે. ત્યારે તેમના જ પ્રતિસ્પર્ધી રનરઅપ ઉમેદવાર એવા જસવંત મહેતા કે જેઓ આઈએનસીમાંથી આવતા હતા, તેઓ ત્યાસી હજાર એકસો ને પંચાણું મતો મેળવવામાં સફળ થાય છે. મિત્રો, આપણે વાત કરી ઈસવીસન ઓગણીસો એકોતેરના ઇલેક્શનની. અહીં આપણે એ પણ જણાવી દઉં કે જ્યારે આપણે બે ઉમેદવારોની વાત કરીએ ત્યારે જીતેલા ઉમેદવાર અને રનરઅપ ઉમેદવારની વાત કરીશું, એટલે કે ટોપ ટુ ઉમેદવારોની વાત કરીશું. એ સિવાયના ઘણા બધા ઉમેદવારો ઇલેક્શનમાં હોય છે, પરંતુ આપણે અહીં પ્રતિસ્પર્ધી ઉમેદવાર તરીકે રનરઅપ ઉમેદવારની માહિતીને એડ કરીશું. ત્યારબાદ મિત્રો, ઈસવીસન ઓગણીસો સત્યોતેરનું લોકસભા ઇલેક્શન આવે છે, જેમાં ફરીવાર પ્રસન્નભાઈ મહેતાનો વિજય થાય છે. આ વખતે તેઓ નવી પાર્ટીમાંથી ચૂંટાઈ અને આવે છે, જેનું નામ હતું બી એલ ડી, એટલે કે ભારતીય લોક દળ.
આ વખતે તેઓ એક લાખ અઠ્યાવીસ હજાર સાતસો ને બાણું મતો મેળવવામાં સફળ થાય છે. ત્યારે તેમના પ્રતિસ્પર્ધી ઉમેદવારની આપણે વાત કરીએ તો છબીલદાસ પ્રાગજીભાઈ મહેતા, કે જેઓ ઇન્ડિયન નેશનલ કોંગ્રેસમાંથી આવતા હતા. આ વખતે તેઓ એક લાખ સત્તર હજાર છસો ને પંચાવન મતો મેળવવામાં સફળ થાય છે. ત્યારબાદ આપણે વાત કરીએ ઈસવીસન ઓગણીસો એંશીના લોકસભા ઇલેક્શનની, તો ઈસવીસન ઓગણીસો એંશીમાં ભાવનગરના સાંસદ તરીકે ગોહિલ ગીગાભાઈ ભાવુભાઈનો વિજય થાય છે. ઇન્ડિયન નેશનલ કોંગ્રેસ પાર્ટીમાંથી તેઓ આવતા હતા. તેમની સામે જે પ્રતિસ્પર્ધી ઉમેદવાર હતા એ શાહ જયાબેન વજુભાઈ, કે જેઓ જનતા પાર્ટીમાંથી આવતા હતા. ત્યારે આપણે ગોહિલ ગીગાભાઈના મતોની વાત કરીએ તો એક લાખ એકત્રીસ હજાર અને બ્યાસી મતો મેળવવામાં ગીગાભાઈ સફળ થાય છે, જ્યારે તેમના પ્રતિસ્પર્ધી જયાબેન સત્યોતેર હજાર એકસો ને ત્રેપન મતો મેળવે છે. તો મિત્રો, આ હતું ઓગણીસો એંશીનું ઇલેક્શન. ત્યારબાદ આપણે વાત કરીએ ભાવનગરના ઈસવીસન ઓગણીસો ચોર્યાસીના લોકસભા ઇલેક્શનની, તો એમાં ફરીથી ગોહિલ ગીગાભાઈ ભાવુભાઈનો વિજય થાય છે. ઇન્ડિયન નેશનલ કોંગ્રેસ પાર્ટીનો વિજય થાય છે. એક લાખ બત્રીસ હજાર ચારસો ને ચુમ્માલીસ મતો મેળવવામાં ગીગાભાઈ સફળ થાય છે. ત્યારે તેમના પ્રતિસ્પર્ધી ઉમેદવાર મહેતા પ્રસન્નભાઈ એ જનતા પાર્ટીમાંથી આવતા હતા. એક લાખ એકવીસ હજાર ચારસો ને ઓગણપચાસ મતો મેળવવામાં સફળ થાય છે. પરંતુ પ્રસન્નભાઈ મહેતાનો આ ઇલેક્શનમાં હાર થાય છે. ગોહિલ ગીગાભાઈ લોકસભાના સાંસદ તરીકે ચોર્યાસીમાં ચૂંટાઈ અને આવે છે. ત્યારબાદ આપણે વાત કરીએ ઈસવીસન ઓગણીસો નેવ્યાસીના ઇલેક્શનની, તો ઇન્ડિયન નેશનલ કોંગ્રેસ પાર્ટીના જમોડ શશિકાંતભાઈ માવજીભાઈનો આ ઇલેક્શનમાં વિજય થાય છે, જેઓ આઈએનસી એટલે કે ઇન્ડિયન નેશનલ કોંગ્રેસ પાર્ટીમાંથી આવતા હતા. એક લાખ તેતાલીસ હજાર બસો ને ચોરાણું મતો મેળવવામાં સફળ થાય છે. અત્યારે તેમના પ્રતિસ્પર્ધી ઉમેદવાર જનતા દળ પાર્ટીમાંથી જાડેજા પ્રવીણસિંહજી હતા. એક લાખ બેતાલીસ હજાર સાતસો ને બેતાલીસ મતો મેળવવામાં તેઓ સફળ થાય છે. આ ઇલેક્શનમાં બંને ઉમેદવારોની વચ્ચે મતોનો ખૂબ જ ઓછો ગેપ જોવા મળે છે અને ખૂબ જ ઓછી લીડથી જમોડ શશિકાંતભાઈ એ ભાવનગરના નેવ્યાસીના સાંસદ તરીકે ચૂંટાય છે. ત્યારે આ ઇલેક્શનમાં ભાવનગરના જિલ્લા પંચાયતના એક સમયના પ્રમુખ રહેલા જયવંતસિંહ કેસરીસિંહ સરવૈયા પણ સ્વતંત્ર પક્ષમાંથી લડે છે. ઓગણપચાસ હજાર સાતસો ને ચોસઠ મતો મેળવવામાં તેઓ સફળ થાય છે, પરંતુ નેવ્યાસીના સાંસદ તરીકે જમોડ શશિકાંતભાઈ માવજીભાઈનો વિજય થાય છે. ત્યારબાદ આપણે વાત કરીએ ઈસવીસન ઓગણીસો એકાણુંના ઇલેક્શનની, તો આ ઇલેક્શનમાં ભારતીય જનતા પાર્ટીનો એમ કહી શકાય કે શ્રી ગણેશ ભાવનગરમાં થાય છે. સૌપ્રથમ વખત ભારતીય જનતા પાર્ટી એ જંગી બહુમતીથી વિજયી બને છે. આપણા જે હરિસિંહજી ગોહિલ ગઢુલા હતા એમના પુત્ર મહાવીરસિંહજી હરિસિંહજી ગોહિલ બે લાખ પંદર હજાર પાંચસો ને ચાર મતો મેળવવામાં તેઓ સફળ થાય છે. જંગી બહુમતીથી પોતાનો વિજય નોંધાવે છે. ત્યારે તેમના પ્રતિસ્પર્ધી ઇન્ડિયન નેશનલ કોંગ્રેસના ધનજીભાઈ બાલધિયા એક લાખ પચીસ હજાર ચારસો ને એક મતો મેળવવામાં સફળ થાય છે. મહાવીરસિંહજી હરિસિંહજી ગોહિલ એ હરિસિંહ ગઢુલા, કે જેમને ગુજરાત ભાજપના જનક પણ કહી શકાય, ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીને લાવનારા એક ભીષ્મ પિતા કહી શકાય, એમના પુત્ર હતા અને તેમણે ભાવનગરમાં ક્યારેય ન મેળવ્યા હોય એટલા મતો મેળવી અને વિજય નોંધાવ્યો હતો. ત્યારબાદ આપણે વાત કરીએ ઈસવીસન ઓગણીસો છન્નુંના ઇલેક્શનની. આ છન્નુંના ઇલેક્શનમાં રાજેન્દ્રસિંહ ઘનશ્યામસિંહ રાણા, કે જેઓ ભારતીય જનતા પાર્ટીમાંથી આવતા હતા,
કે જેઓ એક લાખ ઓગણપચાસ હજાર એકસો ને સત્યોતેર મતો મેળવવામાં સફળ થાય છે.
આ ઇલેક્શનમાં પણ એક રેકોર્ડ સર્જાય છે. એક અપક્ષ ઉમેદવાર કે જે આગળ જઈ અને ભાવનગરનો મોટો રાજકીય ચહેરો બને છે એવા પરસોત્તમભાઈ ઓધવજીભાઈ સોલંકી એ સ્વતંત્ર પક્ષમાંથી લડ્યા હતા.
પ્રતિસ્પર્ધી ઉમેદવાર એક લાખ એકતાલીસ હજાર ચારસો ને છ મતો મેળવે છે.
પરંતુ આ ઇલેક્શનમાં ભાજપનો વિજય થાય છે, રાજેન્દ્રસિંહ રાણાનો વિજય થાય છે અને આ રીતે પરસોત્તમભાઈ સોલંકીની એ ભાવનગરના રાજકીય ઇતિહાસમાં એન્ટ્રી થાય છે. ત્યારબાદ આપણે વાત કરીએ ઈસવીસન ઓગણીસો અઠ્ઠાણુંના લોકસભા ઇલેક્શનની, તો રાણા રાજેન્દ્રસિંહ ઘનશ્યામસિંહ, કે જેમને આપણે રાજુભા રાણાના નામથી પણ ઓળખીએ છીએ, તેમનો પુનઃ બીજેપીમાંથી વિજય થાય છે. આ વખતે રેકોર્ડ બ્રેક વિજય થાય છે.
બે લાખ નેવ્યાસી હજાર ત્રણસો ને ચુમ્માલીસ મતો મેળવવામાં તેઓ સફળ થાય છે.
ત્યારે તેમના પ્રતિસ્પર્ધી ઉમેદવાર ઇન્ડિયન નેશનલ કોંગ્રેસ પાર્ટીમાંથી ગોહિલ શક્તિસિંહજી હરિશ્ચંદ્રસિંહજી
બે લાખ દસ હજાર એકસો ને આડત્રીસ મતો મેળવવામાં શક્તિસિંહ સફળ થાય છે.
શક્તિસિંહ ગોહિલ આપણા સાંસદની ચૂંટણી પણ લડ્યા હતા. આજે તેઓ કોંગ્રેસના એક વરિષ્ઠ નેતા છે, કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ પણ રહી ચૂક્યા છે. તો આ શક્તિસિંહ ગોહિલનો આ લોકસભામાં એન્ટ્રી થાય છે, પરંતુ સફળતા મેળવી શકતા નથી. રાજેન્દ્રસિંહ રાણાનો જંગી બહુમતીથી એ અઠ્ઠાણુંની લોકસભામાં વિજય થાય છે. ત્યારબાદ વાત કરીએ ઈસવીસન ઓગણીસો નવ્વાણુંના લોકસભા ઇલેક્શનની, તો આમાં ત્રીજી વખત રાજેન્દ્રસિંહ ઘનશ્યામસિંહ રાણાનો વિજય થાય છે. ભારતીય જનતા પાર્ટીમાંથી આવતા હતા.
બે લાખ પાસઠ હજાર ચારસો ને છેતાલીસ મતો મેળવવામાં તેઓ સફળ થાય છે.
ત્યારે ઇન્ડિયન નેશનલ કોંગ્રેસ પાર્ટીમાંથી દિલીપસિંહ અજીતસિંહ ગોહિલ પોતાની ઉમેદવારી નોંધાવે છે.
દિલીપસિંહ એક લાખ ચોસઠ હજાર ને ત્રાણું મતો મેળવે છે.
અને નવ્વાણુંના સાંસદ તરીકે પણ રાજેન્દ્રસિંહ રાણા એ દિલ્હી રવાના થાય છે. ત્યારબાદ વાત કરીએ બે હજાર ચારના ઇલેક્શનની, તો બે હજાર ચારમાં ભારતીય જનતા પાર્ટીનો પાછો પુનઃ વિજય થાય છે. આ વખતે પુનઃ રાજેન્દ્રસિંહ ઘનશ્યામસિંહ રાણા
બે લાખ સુડતાલીસ હજાર ત્રણસો ને છત્રીસ મતો મેળવવામાં સફળ થાય છે.
અત્યારે તેમના પ્રતિસ્પર્ધી ઇન્ડિયન નેશનલ કોંગ્રેસના ગીગાભાઈ ભાવાભાઈ ગોહિલ, કે જેમની રીએન્ટ્રી થાય છે,
એક લાખ છાસઠ હજાર નવસો ને દસ મતો મેળવવામાં ગીગાભાઈ સફળ થાય છે.
પરંતુ આ ઇલેક્શનમાં રાજેન્દ્રસિંહ રાણાનો પુનઃ વિજય થાય છે. ત્યારબાદ ઇલેક્શન આવે છે ઈસવીસન બે હજાર નવનું લોકસભા ઇલેક્શન, જેમાં ભાવનગરમાં રાજેન્દ્રસિંહ ઘનશ્યામસિંહ રાણાનો સતત પાંચમી વખત લોકસભાના સાંસદ તરીકે વિજય થાય છે.
તેઓ બે લાખ તેર હજાર ત્રણસો ને છોતેર મતો મેળવવામાં સફળ થાય છે.
ત્યારે તેમના પ્રતિસ્પર્ધી ઉમેદવાર એ ગોહિલ મહાવીરસિંહ ભગીરથસિંહ, કે જેઓ ઇન્ડિયન નેશનલ કોંગ્રેસ પાર્ટીમાંથી આવતા હતા,
તેઓ બે લાખ સાત હજાર ચારસો ને ત્યાસી મતો મેળવવામાં સફળ થાય છે.
અત્રે આપને હું એ પણ જણાવી દઉં કે આગળ જઈ અને ગુજરાતના રાજકીય મોટો ચહેરો બનેલા એવા ગોરધનભાઈ પ્રાગજીભાઈ ઝડપિયા, કે જેઓ મહાગુજરાત જનતા પાર્ટી નામના સંગઠનમાંથી સાંસદની ચૂંટણી ભાવનગરમાં લડેલા અને આ ઇલેક્શનમાં તેઓ પણ
તેઓ એક લાખ છપ્પન હજાર પાંચસો ને સિત્તેર મતો મેળવવામાં સફળ થાય છે.
પરંતુ બે હજાર નવના લોકસભા સાંસદ તરીકે પાંચમી વખત રાજેન્દ્રસિંહ રાણાનો વિજય થાય છે. તો મિત્રો, અત્રે આપને હું એ પણ જણાવી દઉં કે ભાવનગરના સૌથી વધુ વખત સાંસદ બનવાનો વિક્રમ કોઈના નામે હોય તો એ રાજેન્દ્રસિંહ ઘનશ્યામસિંહ રાણાના નામે છે. સતત પાંચ વખત તેઓ સાંસદ તરીકે ચૂંટાઈ અને આવ્યા હતા. જ્યારે ભાજપ સંઘર્ષના દોરમાં હતું ત્યારે પણ તેઓ સાંસદ તરીકે ચૂંટાતા હતા અને આગળ જઈ અને ગુજરાતના પ્રદેશ ભાજપના પ્રમુખ તરીકે પણ આ રાજુભા રાણાની નિમણૂક કરવામાં આવી હતી. ત્યારબાદ બે હજાર ચૌદનું ઇલેક્શન આવે છે. સૌપ્રથમ વખત ભારતીય જનતા પાર્ટીની ભારતમાં સરકાર બને છે અને આ ઇલેક્શનમાં ડૉક્ટર ભારતીબેન ધીરુભાઈ શિયાળ, કે જેઓ ભારતીય જનતા પાર્ટીમાંથી આવતા હતા, તેમનો જંગી બહુમતીથી, એમ કહી શકાય કે ક્યારેય ન આવ્યા હોય એટલા મતો ભાજપ આ વખતે લોકસભામાં મેળવે છે.
પાંચ લાખ ઓગણપચાસ હજાર પાંચસો ને ઓગણત્રીસ મતો મેળવવામાં તેઓ સફળ થાય છે.
જ્યારે તેમના પ્રતિસ્પર્ધી રાઠોડ પ્રવીણભાઈ જીણાભાઈ, કે જેઓ ઇન્ડિયન નેશનલ કોંગ્રેસમાંથી આવતા હતા,
બે લાખ ચોપન હજાર અને એકતાલીસ મતો મેળવવામાં પ્રવીણભાઈ સફળ થાય છે.
ત્યારે મિત્રો, આપને હું એ પણ જણાવી દઉં કે ત્રીજી રાષ્ટ્રીય પાર્ટી પણ બે હજાર ચૌદના ઇલેક્શનમાં પોતાનું ઝંપલાવે છે. આમ આદમી પાર્ટીમાંથી ડૉક્ટર કનુભાઈ કલસારિયા, કે જેઓ ઓગણપચાસ હજાર પાંચસો ને ચાલીસ મતો મેળવવામાં સફળ થાય છે. આ રીતે બે હજાર ચૌદના સાંસદ તરીકે ભાવનગરમાંથી ડૉક્ટર ભારતીબેન શિયાળનો
પાંચ લાખથી પણ વધારે મતો મેળવી અને
ભવ્યાતિ ભવ્ય વિજય થાય છે. અને આ જ ઇલેક્શનમાં આપણા ગુજરાતના પનોતા પુત્ર એવા નરેન્દ્રભાઈ મોદી એ વડાપ્રધાન તરીકે શપથ લે છે. ત્યારબાદ મિત્રો, બે હજાર ઓગણીસનું ઇલેક્શન આવે છે. આ લોકસભાના ઇલેક્શનની હું આપને વાત કરું તો બધા જ રેકોર્ડ ભારતીય જનતા પાર્ટી આ ઇલેક્શનમાં તોડે છે. સૌથી વધારે મતો મેળવવાનો રેકોર્ડ ભારતીય જનતા પાર્ટીના નામે બને છે.
છ લાખ એકસઠ હજાર બસો ને તોતેર મતો મેળવવામાં ભાજપ સફળ થાય છે.
ડૉક્ટર ભારતીબેન ધીરુભાઈ શિયાળ એ પુનઃ વિજયી બને છે. બીજી વખત ભાવનગરના સાંસદ તરીકે તેઓ શપથ લે છે. ત્યારે હું આપને એ પણ જણાવી દઉં કે ડૉક્ટર ભારતીબેન ધીરુભાઈ શિયાળ કોળી જ્ઞાતિમાંથી આવે છે. ભાવનગરના સૌપ્રથમ મહિલા સાંસદ સભ્ય બનવાનું બહુમાન પણ ડૉક્ટર ભારતીબેનના નામે છે. આ ઓગણીસના ઇલેક્શનમાં ભાજપ ત્રેસઠ ટકાથી પણ વધારે મતો મેળવવામાં સફળ થયું હતું. ત્યારે પ્રતિસ્પર્ધી ઉમેદવાર પટેલ મનહરભાઈ નાગજીભાઈ, કે જેઓ ઇન્ડિયન નેશનલ કોંગ્રેસમાંથી આવતા હતા,
ત્રણ લાખ એકત્રીસ હજાર સાતસો ને ચોપન મતો મેળવવામાં કોંગ્રેસ સફળ થાય છે.
ત્યારબાદ મિત્રો, નિર્ણાયક ઇલેક્શન આવે છે ઈસવીસન બે હજાર અને ચોવીસનું ઇલેક્શન. આ બે હજાર ચોવીસના ઇલેક્શનમાં ભારતીય જનતા પાર્ટી પુનઃ પોતાનો વિજય અર્જિત કરે છે. આ વખતે નવા ચહેરાને ભારતીય જનતા પાર્ટી મેદાનમાં ઉતારે છે. નીમુબેન જયંતિભાઈ બાંભણિયા, તેઓ એક રેકોર્ડ બ્રેક મતદાન મેળવી અને ભારતીબેન શિયાળના પણ રેકોર્ડો તોડે છે. સાત લાખ સોળ હજાર આઠસો ને ત્યાસી મતો મેળવવામાં ભાજપ સફળ થાય છે. જી હા મિત્રો, સાત લાખ સોળ હજાર આઠસો ને ત્યાસી મતો મેળવી અને ભાજપ વિજયી બને છે. ત્યારે હું આપને એ પણ જણાવી દઉં કે સાત લાખ મતો મેળવનારી ભાજપ એ નીમુબેન ભાવનગરના ભારતીય જનતા પાર્ટીના બીજા મહિલા સાંસદ હતા અને વર્તમાન મહિલા સાંસદ પણ આપણા નીમુબેન જયંતિભાઈ બાંભણિયા એ અત્યારે સેવારત છે. ત્યારે આ ઇલેક્શનમાં કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી વચ્ચે ગઠબંધન યોજાય છે અને આ ગઠબંધનમાં આમ આદમી પાર્ટી એટલે કે આપમાંથી ઉમેશભાઈ નારણભાઈ મકવાણા એ ઉમેદવારી નોંધાવે છે. બે લાખ એકસઠ હજાર પાંચસો ને ચોરાણું મતો મેળવવામાં ઉમેશભાઈ સફળ થાય છે, પરંતુ ચોવીસના ઇલેક્શનમાં નીમુબેન બાંભણિયાનો વિજય થાય છે. અને આજે પણ ભાવનગર બોટાદના લોકસભાના સભ્ય તરીકે, સાંસદ સભ્ય તરીકે નીમુબેન બાંભણિયા એ લોકોની સેવા કરી રહ્યા છે, પોતાની ફરજ બજાવી રહ્યા છે. તો મિત્રો, આ નીમુબેન બાંભણિયા એ ભાવનગરના કોળી સમાજમાંથી આવે છે. તેમનો જન્મ પણ ભાવનગરમાં જ થયો હતો. ભારતીય જનતા પાર્ટીએ તેમના ઉપર વિશ્વાસ મૂકી તેમને અત્યારે લોકસભામાં તક આપી છે અને તેમનો ભવ્ય વિજય પણ થયો છે. અત્યારે આપણે એ પણ જણાવી દઉં કે નીમુબેન એ એક સમયે શિક્ષક પણ હતા. તેમનું પ્રોફેશન શિક્ષિકા તરીકેનું પણ રહ્યું છે. હાલ તેમને ભારત સરકારમાં એક મહત્ત્વનું પદ પણ આપવામાં આવ્યું છે. મિનિસ્ટર તરીકે તેઓ સેવા આપી રહ્યા છે. તેમના પોર્ટફોલિયોની વાત કરીએ, તેઓ કયા વિભાગના મંત્રી છે એ વિષયની વાત કરીએ તો ગ્રાહક બાબતો, ખાદ્ય અને જાહેર વિતરણ નામના મંત્રાલયમાં તેઓ રાજ્યમંત્રી તરીકે અત્યારે સેવા આપી રહ્યા છે. તો મિત્રો, આ હતો આપણો ભાવનગરના સાંસદ સભ્યોનો ઇતિહાસ. એક સમયે ગોહિલવાડ સોરઠના નામથી ઓળખાતી ભાવનગરની બેઠક આજે ભાવનગર બોટાદ નામના સંયુક્ત નામેથી ઓળખાય છે. આજે પણ જુદા જુદા સાંસદ સભ્યોને લોકો યાદ કરે છે. તેમણે કરેલી સેવાના લીધે તેમને વિજય મળ્યા હતા. તેમની આપણે આજે વાત કરી, તેમના મતોની વાત કરી, તેમની પાર્ટીની વાત કરી. ત્યારે આપણે એ પણ જોયું કે એક સમયે કોંગ્રેસ પાર્ટીનો ગઢ રહેલું ભાવનગર બેઠક એ સતત ઈસવીસન ઓગણીસો એકાણુંથી લઈ અને બે હજાર ચોવીસ સુધી ભારતીય જનતા પાર્ટીનો ગઢ રહ્યું છે. એકાણુંથી લઈ અને ચોવીસ સુધીના તમામ ઇલેક્શનમાં ભારતીય જનતા પાર્ટીનો વિજય થયો છે. દરેક ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીના મતોમાં ઉત્તરોત્તર વધારો થયો છે. ત્યારે વિપક્ષ ક્યારે પોતાનું કામ કરે અને વિપક્ષ ક્યારે ફરીથી સત્તામાં આવે એ પણ અત્યારે જોવું રહ્યું. ભાવનગરના તમામ સાંસદોએ જેમણે પણ ભાવનગરની જનતા માટે કાંઈ ને કાંઈ કર્યું છે એ તમામને આપણે વંદન કરીએ છીએ. The વાવડમાં આવા અને આવા અવનવા ઇલેક્શન, ચૂંટણીઓ અને રાજકીય વીડિયો જોવા માટે અમારી સાથે જોડાયેલા રહેજો, માત્ર ને માત્ર The Vavad પર.